નમસ્કાર, હું સોનલ વણકર Connect Gujaratના સીજે એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યના તમામ સમાચારો પર કરી લઈએ એક નજર. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે દક્ષિણ Gujarat માં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેના પગલે મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. આજે સવારે 6 વાગ્યા પૂરા થતા છેલ્લા 24 કલાકમાં રાજ્યના 168 તાલુકામાં મેઘમહેર થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અનંત અને રાધિકાના રિસેપ્શનમાં નવયુગલને શુભ આશીર્વાદ આપવા આવશે. આ વેડિંગ રિસેપ્શનમાં બોલિવૂડ તથા જાણીતા બિઝનેસમેન પણ હાજરી આપશે. અમદાવાદ અને મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ માટે Gujarat ના 8 બુલેટ ટ્રેન સ્ટેશનમાંથી 5માં કોન્કોર્સ અને રેલ સ્લેબનું કામ પૂર્ણ થયું છે. વાપી, બિલીમોરા, સુરત, આણંદ અને અમદાવાદમાં કામ પૂર્ણ થયું છે, જ્યારે સાબરમતી, વડોદરા અને ભરૂચમાં પૂર્ણતાના આરે છે. અમેરિકામાં કરાયેલા એક સર્વેમાં સામે આવ્યું છે કે 80% યુઝર્સ માનસિક થાક અને ડિજિટલ એપ બર્નઆઉટની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ ડેટિંગ એપ્સના સતત ઉપયોગના કારણે યુઝર્સ સંબંધોમાં રસ ગુમાવી રહ્યા છે. ભારત અને પાકિસ્તાનની ટક્કર જોવા cricket ફેન્સ આતુર હોય છે, ત્યારે આજે ટ્રોફી જીતવા માટે ભારત અને પાકિસ્તાનની ટીમ કન્ફર્મ થઈ ગઈ છે. જો કે આ ફાઇનલ મેચ લિજેન્ડની વર્લ્ડ ચેમ્પિયનશિપમાં ભારત ચેમ્પિયન્સ અને પાકિસ્તાન ચેમ્પિયન્સ ટીમ વચ્ચે રમાશે. Gujarat માં શાકભાજીનું ઉત્પાદન 1.70 કરોડ મેટ્રિક ટન હોવા છતાં ભાવ આસમાને પહોંચી ગયા છે. આ ભાવ વધારાનું કારણ વેપારીઓની નફાખોરી છે. આજે Gujarat માં છૂટક બજારમાં મોટાભાગની શાકભાજીનો પ્રતિ કિલોનો ભાવ 120થી 160 રૂપિયા છે. Gujarat માં હવે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવતા નકલી ડોક્ટર ઝડપાવવાની ઘટના સામે આવી રહી છે. અમદાવાદ જિલ્લામાંથી 3 દિવસમાં બીજી વખત બોગસ ડોક્ટર સાથેની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ઝડપાઈ છે. બાવળા બાદ મોરૈયા ખાતે પણ દર્દીઓના જીવન જોખમમાં મૂકતું હોવાનું સામે આવ્યું છે. એક્ટ્રેસ ઈશા દેઓલ મોટા પડદે પાછી ફરી રહી છે. જો કે તે કોઈ હિન્દી નહીં પરંતુ હીરો હિરોઈન ટાઇટલ ધરાવતી એક તેલુગુ ફિલ્મમાં દેખાશે. ઈશા દેઓલ છેલ્લા કેટલાક સમયથી માત્ર ઓટીટી વેબ સિરીઝ તથા કેટલીક શોર્ટ ફિલ્મોમાં જ સક્રિય રહી છે. વિપક્ષ મોદી સરકાર ઉપર બંધારણ ભંગ કરવાનો પ્રયત્ન કરવાના આક્ષેપો કરી રહ્યો છે, તેવા સમયે કેન્દ્ર સરકારે હવે દેશમાં પ્રત્યેક વર્ષે 25 જૂને બંધારણ હત્યા દિવસ મનાવવાની જાહેરાત કરીને વિપક્ષ સાથે ઘર્ષણ વધારવાના સંકેતો આપી દીધા છે. વાડીલાલ ગ્રુપ પારિવારિક વિવાદમાં સપડાયું છે. ગ્રુપના મહત્તમ શેર્સ તેમના જ પરિવારના સભ્યો પાસે છે. વાડીલાલ ઇન્ડસ્ટ્રીઝનો શેર 2% ઘટ્યો છે. અરજદાર અને પ્રતિવાદીને 10 લાખ રૂપિયા પીએમ રાહત ફંડમાં જમા કરાવવાનો આદેશ આપવામાં આવ્યો છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો Connect Gujarat સાથે. મને રજા આપશો. નમસ્કાર.